રશિયાના રોસ્ટોવ શહેરની જેલમાં બંધ આતંકવાદી સંગઠન ISISના છ આતંકીઓએ રવિવારની રોજ બે ગાર્ડને બંધક બનાવ્યા હતા. રશિયા સ્પેશિયલ ફોર્સે ગાર્ડને મુક્ત કરવા માટે ખાસ ઓપરેશન હાથ ધર્યું અને તેમને બચાવી લીધા છે. આ દરમિયાન ISISના ઘણા આતંકવાદીઓના મોત પણ થયા હતા. અગાઉ ISIS આતંકવાદીઓએ ગાર્ડને મુક્ત કરાવવાના બદલામાં પોતાની મુક્તિની માંગ કરી હતી. આમાંથી કેટલાય લોકોને આતંકવાદ ફેલાવવાના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર ISISના આતંકવાદીઓએ ત્યાંથી સલામત રીતે જવાની પરવાનગી અને એક કાર માંગી હતી. મહત્વનું છે કે આતંકવાદીઓ જેલની બહાર તોડીને ગાર્ડના રૂમમાં ઘૂસ્યા હતા અને છરી અને કુહાડીની મદદથી જેલ અધિકારીઓને બંધક બનાવી દીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.